ગુંગણ ગામની સીમમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી મોરબી પોલીસ. મોરબી પોલીસનું સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતું, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ગુંગણ ગામની સીમ પર દરોડો પાડતા ખાખી કલરના પુઠ્ઠાના બોક્સમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની ત્રણસો બાર બોટલો તથા બિયરના ટીન એકસો વીસ મળી અંદાજે કુલ રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં સંડોવાયેલ ઇસમ અરમાનભાઈ ઇકબાલભાઈ જુણેજાની શોધખોળ શરૂ કરાઈ છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Himanshu Solanki, Morbi.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.